વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ લાઈને તાંદલજા ગામ સુધી નડતરરૂપ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. એ સાથે જ આજરોજ વોર્ડ નંબર સોળની ટીમને સાથે રાખીને તથા પોલીસ તંત્રને પણ સાથે રાખીને સોમા તળાવ ખાતે રોડ લાઇન વચ્ચેના અવરોધરોધ ઊભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી.
આજરોજ જેપી રોડ પોલીસ ચોકીથી તાંદલજા ગામ સુધી રોડ પર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી વોર્ડ નંબર દસના staff, police staff, fire brigade, street light, ambulance વગેરે તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને આજરોજ કામગીરી કરવામાં આવેલ છે. લારી ગલ્લા રોડ ઉપર જે શેડ બનાવેલા હોય, લારીઓની આસપાસમાં જે આ લોકોએ દબાણ ઊભું કરેલું હોય એ બધું હટાવવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે.
વોર્ડ નંબર સોળમાં આવેલ વોર્ડ નંબર સોળમાં આવેલ ગાજરાવાડીના વિસ્તારમાં સોમા તળાવ ચાર રસ્તાએ નવા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સાહેબના આદેશ પ્રમાણે સો મીટર સર્કલની ત્રિજ્યામાં નડતરરૂપ બિન ગેરકાનૂની દબાણ દબાણની બે ટીમ પોલીસ બંદોબસ્ત રાખી નડતરરૂપ દબાણ હટાવવામાં આવેલ છે.
કેટલા પ્રકારના અત્યારે દબાણો હતા?
બે ટીમની અંદર દસ એક જેવી લારી અને વીસ એક જેવા ટેબલ અને બધું ટો કરવામાં આવે છે. બાકીની કામગીરી બપોર પછીમાં હાથ ધરવામાં.